એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાંથી મોટરસાયકલની ચોરી કરનાર રીઢાને ઝડપી પાડ્યો હતો. રીઢાએ એક વર્ષ અગાઉ તેના સાગરીત સાથે મળીને ખટોદરા પોલીસ મથકની હદમાંથી મોબાઈલ ફોન પણ પંચરની દુકાન પરથી ચોરી હોવાની કબૂલાત કરી છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નવાગામ ડિંડોલી મોદી એસ્ટેટ પાસે વોચ ગોઠવી ત્યાંથી રીઢા વાહન ચોર એવા મૂળ મહારાષ્ટ્ર અને હાલ નવાગામ ડિંડોલીમાં રહેતા દીપક ઉર્ફે અર્જુન શિરસાટને ઝડપી પાડ્યો હતો. તેની પાસેની મોટરસાયકલ અંગે પૂછપરછ કરતા આરોપીએ મોટરસાયકલ ચોરીની હોવાની કબૂલાત કરી હતી. તો પોલીસે રીઢાની કડક પૂછપરછ કરતા મોટરસાયકલ ઉમરા પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરાઈ છે. ત્યારે વર્ષ 2020માં મિત્ર રાકેશ ભેસાણી સાથે મળીને ખટોદરા પોલીસ મથકની હદમાં અણુવ્રત દ્વાર પાસે આવેલા પંચરની દુકાનમાંથી મોબાઈલ ફોન ચોરી હોવાની કબૂલાત કરી હતી. જે ગુનામાં મિત્ર રાકેશ પકડાયો હતો અને પોલીસ તેને શોધતી હતી. જેથી વતન ભાગી છૂટ્યો હતો અને 2 મહિના પહેલા જ પરત સુરત આવી ફરવા માટે કોઈ વાહન ન હોય તેથી ઉમરા પોલીસ મથકની હદમાં પીપલોદ પાસે આવેલા શ્રીજી વાટિકા સોસાયટી પાસેથી મોટરસાયકલની તેને ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. હાલ તો એસઓજી પોલીસની ટીમે આરોપીનો કબજો ઉમરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.